પેલા બીજા ચરિત્ર નથી કરતા. યોગી bapa કહે કે જો મહારાજને આપણે મહારાજના વખતમાં આપણે હોત ને આપણું ઘર જાત, એક એક ગુલાટ થઈ જાત, એવા ચરિત્ર મહારાજે કર્યા છે. પણ સાધુ રૂપે છે એટલે એવું ના કરે. ધર્મ નિયમ મારે બધું કરે. ધર્મ નિયમ એ પારે છે, આપણે પરાઈએ, એમને કાંઈ જરૂર નથી ધર્મની. એ બ્રહ્મ સ્વરૂપ છે, દેહના ભાવ જ નથી, પણ તો આપણા માટે ધર્મ નિયમ પારે અને શુદ્ધ ભાવે આપણને આ દર્શન દે છે, સાધુ રૂપે વર્તે છે સાધુ. એટલે હવે એમાં મન ભાવ તો શું કરું? એટલે જો કે આપણે ઘણું બધું ઊંચે કક્ષાએ પહોંચ્યા છે એટલે વાંધો નથી. આપણને પ્રમુખ સ્વામી મહારાજ કહે કે મળ્યા છે ખરા પણ ઓળખાયા. બે વાત છે. મળ્યા તો ઘણા એને મળ્યા છે. નીલકંઠ વર્ણી જતા હતા કેટલા એને મળ્યા હતા, સામે ભેટ્યા હોય, બધું હોય, સેવા કરી, બધું કર્યું હોય, પણ ઓળખાયા નહીં. અને આપણે ઓળખાયા, શાસ્ત્રીમાં જ ઓળખાયા, પ્રમુખ સ્વામી ઓળખાયા, યોગી bapa ઓળખાયા. એટલે એ મોટી વાત છે. એટલે એક તો આ થઈ ગઈ. એટલે નિષ્ઠા, ઉપાસના, ધર્મ નિયમ એ એ બધું દ્રઢ હોય તો એ સત્સંગ, અને એ સત્સંગના બળે આપણને મારે તમારે ના જવું હોય તો ભગવાન હાથ ખેંચીને લઈ જાય તો ધામમાં. હા, આટલું આ ત્રણ હોય. પછી બીજી સમજણમાં તો જો આપણે ઉંમર થઈ એટલે આપણે, તમે નાના હતા તમે આજ્ઞા પાડતા નતા તમારા બાપાની, તો એ જ રિપીટ થાય છે. તમે મોટા થયા અને નાના એ ના પાડે આજ્ઞા, આર્ગ્યુમેન્ટ કરે તો પણ એ ચલાવી લેવું પડે. આપણે સમજી રાખવું પડે કે આ ક્રમ છે એ. એટલે ઇંગ્લિશમાં કહેવત છે, A comb is given to a bald man. A comb is given to a bald man. હવે એકે વાર નથી, શું વાર ઓળવાનો છે? An experience is a comb given to a bald man. તો એક અનુભવ, જેને આપણે અનુભવ થયો, તમને સાઠ વર્ષ કૂટ્યા બધું એટલે આમ આમ એટલે અનુભવ થયો, પણ એને અનુભવ નથી. જે પચીસ વર્ષનો છે એને અનુભવ નથી. હવે તમે આના ઉપર લાદો એ ક્યાંથી માને? એટલે એવું એવું ચાલતું જ રહે છે. અને જે experience is a comb given to a bald man, એ કાંઈ કામમાં આવતું નથી. તમારો અનુભવ તમારી પાસે જ રહે, એ નીચે પેઢીને કામમાં આવતું જ નથી. દરેક વખતે એવું જ હોય છે. એટલે આપણે આગ્રહ રાખવાનો, આપણે એડજસ્ટ થઈ જવું. ઓલાને એડજસ્ટ કરવા કરવા કરતાં આપણે એડજસ્ટ થઈ જવું છે જ આવું થશે. એટલે આપણે નમી દેવું, એ કરવું બધે, પણ સત્સંગ કરવાનો આગ્રહ રાખવો, એટલું તો કરવો. એ એ આગ્રહ ના રાખે તો એ તો તમે બે કૂવામાં પડો. એટલે આપણો આગ્રહ હોય, પછી એ કરે ના કરે વસ્તુ જુદી છે. આપણા મનમાં એવું દ્રઢ રહેવું છે કે અને સત્સંગ થાય, સત્સંગ આપણા બધા કુટુંબી બધા આપણે જેને સત્સંગ થયો, નાનો હોય મોટો હોય વૃદ્ધ હોય, બધાને એ આગ્રહ રાખવો કે આપણા સત્સંગ, આપણા દરેક સભ્યને સત્સંગ થાય એ રીતે આવી સમજણ રાખવી પડે અને એ રીતે એડજસ્ટ કરવું પડે. તો બસ.
આખી જિંદગી સ્વામી મમત્વથી બધું કાર્ય કર્યું હોય, પછી આપણને સહેજે ચિંતા રહે બધા સંબંધીઓની, કુટુંબીજનોની, તો એ ચિંતા રહે ને એને લીધે તો હવે કયો વિચાર રાખવો કે જેનાથી એ બધામાંથી પણ નિશ્ચિંત થઈ શકાય?
હા, એમાં તો મહારાજે કહ્યું, કાશીદાસનો જ પ્રશ્ન છે કે અમારે ગ્રસ્ત છીએ, અમે અનંત વિટંબણા હોય એટલે શું કરવું? મહારાજ ચોખ્ખી વાત કરી છે કે એમાં તો જ્ઞાન એપ્લાય કરવું, ફાઇનલ જ્ઞાન, કે જો આપણે અનંત જન્મના સગા સંબંધી છે, આપણે છે કે નહીં અનંત જન્મ, you can you can't deny, છે જ.
તો એને યાદ નથી કરતા, ભૂલાઈ ગયા, તો આ જન્મના એ રીતે ભૂલાઈ જવું. એટલે આપણે ઘરમાં છે, કુટુંબમાં છે, એ બધી વાત સાચી, પણ આ ફાઇનલ જ્ઞાન કે આ કોણ બાપ ને કોણ મા ને કોણ એ એપ્લાય કરવું પડે. છતાંય કુટુંબમાં છે, આપણે દેહ છે, શરીર છે, બધો બધા છે, એટલે એને એની રીતે કરવા દેવું, પણ આપણે જ્ઞાનથી અલિપ્ત રહેવું. કોણ સર, કોણ દીકરો, કોણ એ રીતે.
પરિવારમાં સંપ અને એકતા રહે એવી ઈચ્છા સહેજે સહેજે રહે છે, તો એના માટે શું કરવું જોઈએ?
અરે જ એમાં એને જો આપણે બધા સંપીને છીએ એટલે આનંદ છે. એક જણ આડો ફાટે તો બધું બગાડે, એટલે એ તો રહેવી જ ઈચ્છા. અને પણ એના માટે આ જે પ્રમુખ સ્વામી મહારાજે વાત કરેલી હતી કે જે આપણે પ્રોજેક્ટ શું છે, ભજન ભક્તિ, એ આપણે મનમાં રહેવું જોઈએ. અને પછી બધી જે દીકરા દીકરી સબને એને જે રીતે સચવાય એ રીતે સાચવવું, બધા એમાં જ્ઞાનને એપ્લાય કરો. ઓલી ફાઇનલ જ્ઞાન એમાં તમારે અત્યારે હાજર છે, ઓલા તો પતી ગયો, હાજર છે એટલે એની દેખરેખ રાખવી પડે, આ બધું કરવું પડે. અને દેખરેખમાં મુખ્ય એ સત્સંગ કરે એ દેખરેખ, એ મોટી દેખરેખ છે. બીજા બધા તો પૈસા છે, કુટુંબ છે, ઘર છે, મકાન છે, તો આવે ને જાય. આજે કરોડપતિને બીજે દિવસે રોડપતિને, એ કંઈ સ્થિર નથી. પણ સત્સંગનો આગ્રહ રાખવો અને એ એ દેખરેખ રાખવાની અને મનમાં પ્રાર્થના કરવી, આપણે ભજન કરવું, એના માટે મારા ફેરવ્યા કે બધા સત્સંગી સત્સંગ થાય એ રીતે.